Vital force જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈશ્રીના પ્રણામ. આપણે આ અગાઉ મનુષ્ય નંબર હસ્તી એક, બે અને ત્રણ વિશે વાત કરી. હવે આપણે જઈ રહ્યા છીએ મનુષ્યની હસ્તી નંબર ચાર તરફ. પણ મનુષ્યની હસ્તીનો ભેદ સમજવા માટે આપણે એક બીજો એક વિષય ભેગો લેવો પડશે, જેની આપણે ચર્ચા કરશું, કારણ કે નહીંતર મનુષ્ય નંબર ચાર શું છે એ આપણને ક્યારેય નહીં સમજાય. તમે બધાએ સાંભળ્યું હશે ચેતના શબ્દ, હોશ, જાગૃતિ વગેરે વગેરે જે શબ્દ ચેતના. તો મનુષ્ય યંત્રની અંદર ચાર પ્રકારની ચેતના હોય છે. પહેલી હોય છે ઊંઘ, જે આપણે બધા સૂઈ જઈએ છીએ. પછી બીજી હોય છે કહેવાતી જાગૃતિ, કે આપણે સામાન્ય સંજોગોમાં સવારમાંથી ઊંઘ ઊંઘમાંથી જાગ્યા અને કામ ધંધો જે કરી રહ્યા છીએ, સવારથી સાંજ સુધી જે બધા વ્યવહારો કરીએ છીએ અને જે આપણી અવસ્થા હોય છે એ છે કહેવાતી જાગૃતિ, અથવા તો એને કહેવાય સાપેક્ષ ચેતના. પેલી ઊંઘ, બીજી કહેવાતી જાગૃતિ અથવા તો સાપેક્ષ ચેતના યા સાપેક્ષ જાગૃતિ. ત્રીજી અવસ્થા છે સ્વલક્ષી ચેતના, જેને આત્મબોધ પણ કહેવાય છે. અને ચોથી છે જેને કોસ્મિક કોન્શિયસનેસ કહેવાય છે, એને કહેવાય છે યથાર્થલક્ષી ચેતના, અથવા તો બીજી ભાષામાં કહેવું હોય તો યુનિવર્સલ કોન્શિયસનેસ અથવા તો પરમાત્મા. પેલી છે ઊંઘ, જે આપણે બધાને આવે છે અને કરીએ છીએ, અને સૃષ્ટિના બધા જ જીવો ઊંઘે છે. ટૂંકમાં ઊંઘ આવે છે, જનાવર હોય, પશુ પક્ષીઓ, બધાને ઊંઘ આવે છે અને બધા જ ઊંઘમાંથી જાગે છે. મનુષ્ય સહિત બધા જ જીવો, પશુ પક્ષી, જળચર થળચર, બધાને ઊંઘ હોય છે અને ઊંઘમાંથી એ જાગે પણ છે. એટલે ઊંઘમાંથી જાગ્યા પછી જે અવસ્થા છે એને સાપેક્ષ ચેતના કહેવાય અથવા તો સાપેક્ષ જાગૃતિ કહેવાય. અને આટલે સુધીની આપણી જાગૃતિ હોય, બસ સાપેક્ષ ચેતનાની અંદર આપણે ઘણું બધું કામ કરીએ છીએ. સંસારના તહેવાર, વ્યવહાર, બધા જ કાર્યો, બુદ્ધિનો વપરાશ, ભાવોનો વપરાશ, બધી જ પ્રકારની હોશિયારીઓ બધું જ કરીએ છીએ. એ બધી જ આ સાપેક્ષ ચેતનામાં થાય છે. એટલે ચેતના નંબર બેમાં આપણે એના નંબર આપશું કે જે ઊંઘ છે એને નંબર એક આપશું, પહેલા નંબરની ચેતના. સાપેક્ષ ચેતના એટલે કે આપણે બધા જેમાં જનરલ બધા જ જીવો જીવી રહ્યા છે, જે ઊંઘ્યા પછી એને સાપેક્ષ ચેતના એટલે ચેતના નંબર બે. ચેતના નંબર ત્રણ એટલે કે આત્માનો બોધ.
અને ચેતના નંબર ચાર એટલે પરમાત્માનો બોધ. હા, તો મનુષ્યની અંદર આવી જે ચાર ચેતના છે એની અંદર સૌથી ચેતના નંબર એક અને ચેતના નંબર બે એટલે કે ઊંઘ અને કહેવાતી જાગૃતિ એ બધા જીવોની અંદર હોય છે. અને ચેતના નંબર ત્રણ અને ચેતના નંબર ચાર આ એક સંભાવના રૂપ સંભાવનાના રૂપમાં હોય છે, સંભાવનાના રૂપમાં હોય છે, એટલે હોતી નથી, પેદા કરવી પડે છે ટૂંકમાં. તો હવે એક બીજી વાત આવશે કે જ્યાં સુધી આપણી અંદર આ ચાર ચેતના પૈકીની ચેતના નંબર એક અને ચેતના નંબર બે હોય અને ચેતના નંબર ત્રણની આપણે કશી ખબર પણ નથી અને એના વિશેનો આપણે આંતરિક કોઈ બોધ પણ નથી, તો આપણે પશુ છીએ અથવા તો આપણે મશીન છીએ. હવે ડેફિનેશન આવે છે મનુષ્ય હોવાની. તો મનુષ્ય ત્યારે જ કહી શકાય કે જેની અંદર ચેતના નંબર ત્રણ દાખલ થાય. જે મશીનની અંદર જે મશીનની અંદર પોતાના પુરુષાર્થ દ્વારા ચેતના નંબર ત્રણ એટલે કે સ્વલક્ષી ચેતનાનો આવિર્ભાવ થવા માંડે, એટલે આત્મી આત્માનો બોધ થવા માંડે, જ્યારે એવી શરૂઆત થાય ત્યારે આપણે મનુષ્ય છીએ એવું કહી શકાય. બીજી ભાષામાં કેવું હોય તો જ્યાં સુધી આપણી અંદર આત્માનો બોધ નથી અથવા તો ચેતના નંબર ત્રણ નથી ત્યાં સુધી આપણે મનુષ્ય નથી. શાસ્ત્રોની ભાષામાં પશુ છીએ અથવા તો આધુનિક સાયન્સની અંદર આપણે મશીન છીએ. મશીન ગમે એટલું હોશિયાર હોઈ શકે, સુપર કોમ્પ્યુટર હોઈ શકે, ન કરવાના બધા જ અસંભવ કામ કરી શકે, પણ અંતે તો એ મશીન જ છે. તો દર્શક મિત્રો, જે પોતાને ધાર્મિક યા જ્ઞાની યા કાંક ને કાંક કહેવા માંગતા હોય, માનતા હોય, એને આ મારો એક સંકેત છે કે જો તમારી અંદર મનુષ્ય ચેતના નંબર ત્રણ એટલે કે સ્વલક્ષી ચેતનાનો પ્રાદુર્ભાવ નથી થયો ત્યાં સુધી તમે કે હું મનુષ્ય નથી, આપણે સંપૂર્ણ યાંત્રિક છીએ અને મશીન છીએ. તો આપણે જે વાત કરી હતી મનુષ્ય નંબરની હસ્તી એક, બે અને ત્રણ, તો એ ગમે એટલા હોશિયાર હોય તો એની અંદર મનુષ્ય નંબર આ ચેતના નંબર એક અને બે જ છે. જ્યારે ત્રણ નંબરની વ્યક્તિ, ત્રણ નંબરનું મનુષ્ય, ત્રણ નંબરના મનુષ્યની અંદર જ્યારે ત્રણ નંબરની ચેતનાનો આવિર્ભાવ થવા માંડે અને એના ચમકારા થવા માંડે સભાનપણે, ત્યારે એ હવે મનુષ્યની કેટેગરીમાં આવે છે અને એ મનુષ્ય નંબર ચારમાં એનો પ્રવેશ થાય છે.
તો પચીસ પચીસ વર્ષથી લોકો જે લોકો ધ્યાન કરે છે, જ્ઞાન માર્ગમાં જેને શુદ્ધાત્મા છું એવો બોધ કરે છે, જેને માને છે અને ભજનો ગાય છે, સત્સંગો કરે છે અને જે બધું જે લોકો કરે છે કાંક ને કાંક ભગવાનના નામે, એ લોકોએ પોતાની અંદર ઝાંકવાનું છે કે vitalforce jagaran મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ જે ચેતના નંબર ત્રણની વાત કરે છે, સ્વલક્ષી ચેતના એટલે આત્માનો બોધ મારી અંદર છે કે નહીં. અહીં વાત બૌદ્ધિક તલ ઉપરની વાત નથી થતી, અનુભવના તલ ઉપર જો તમારી અંદર આત્મિક બોધની શરૂઆત થઈ હોય અને એ દિવસ દરમિયાન અમુક અમુક વખતે એના ચમકારા થતા હોય તો તમે મનુષ્ય છો અને મનુષ્ય હોવાની શરૂઆત થઈ ગઈ છે. તમે કોઈ પણ ધર્મ સંપ્રદાયને ફોલો કરતા હો અને જો તમારી અંદર ચેતના નંબર ત્રણનો આવિર્ભાવ નથી થયો, તમારી અંદર બે ચાર સેકન્ડ પૂરતો પણ અંદર હોવાનો બોધ, આત્માનો બોધ તમને નથી થયો, તો તમે જે સંપ્રદાય ધર્મને માનો છો યા તો એના ધાર્મિક વડાઓમાં મિસ્ટેક છે યા તો તમારી અંદર મિસ્ટેક છે. અને એ બેમાંથી કોની મિસ્ટેક છે એ તમારે શોધી કાઢવું જોઈએ. તો તમે જેને માનતા હો એને તમારે પૂછવું જોઈએ કે મારી અંદર ચેતના નંબર ત્રણ એટલે કે આત્મિક અનુભવ નથી થતો, એનું તમે મને સ્પષ્ટ કારણ કયો. અમારી પાસે બધા જ તરીકાઓ છે. vitalforce jagaran મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટને જે ફોલો કરે છે અને જેને છ મહિનાથી ઉપરનો સમય વીતી ગયો હોય એ વ્યક્તિઓની અંદર એ વ્યક્તિઓની અંદર ત્રીજી ચેતનાના ત્રીજી નંબરની ચેતના એટલે કે આત્માના બોધના ચમકારા થવાની શરૂઆત થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય છે. અને એની અમે ગેરંટી આપી છે. લોકો માને છે. ખાસ એક ધર્મ છે એમાં કહે છે કે ભાઈ બસ એવું માનું કે હું શુદ્ધાત્મા છું. સારી સારી વાત છે. શરૂઆતના પહેલા સ્ટેપમાં હું શુદ્ધાત્મા છું એવું માનવાથી બુદ્ધિમાં પેલું કેવું પડે ને, તો ત્યાં સુધી સારી વાત છે એમ. પણ એના પછી કશું કરવું પડે છે એમ. એ તો ફક્ત વિચારમાં આવ્યો કે હું શુદ્ધાત્મા છું, પણ શું તમારો ભાવ માને છે એમ? શું તમારું પ્રાકૃતિક કેન્દ્ર એનો સ્વીકાર કરે છે? શું તમારું ક્રિયા કેન્દ્ર એને સ્વીકાર કરે છે? મેં તમને અગાઉ કીધેલું હતું કે વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયા, આ ચારની રમત છે. તો તમે જે વિચારો છો અને તમે જે માનો છો એ બધું જ તમે જે માન્યું છે એનું તમારા આ ચાર કેન્દ્રો એનો સ્વીકાર કરે છે. અને જ્યાં સુધી એ વસ્તુનો ચારેય કેન્દ્રો સ્વીકાર નથી કરતા ત્યાં સુધી એ જ્ઞાન જ્ઞાન નથી, તમારી પાસે ફક્ત માહિતી છે. અને માહિતી તો આ જગતમાં ઢગલો પડી છે, એની કોઈ જ કિંમત નથી.
તો દર્શક મિત્રો, મને આશા છે કે આ વિડીયો જોતી વખતે જે લોકો હશે આ વિડીયો જોતા હશે એની અંદર કદાચ એક લાખ માણસો પણ જોવાની શરૂઆત કરશે, તો આ વિડીયાની અંદર જોતાની સાથે જ તમારી અંદર ચેતના નંબર ત્રણનો આવિર્ભાવ થવા માંડશે અને જિંદગીની અંદર તમને પ્રથમ વખત ખબર પડશે કે ચેતના નંબર ત્રણ શું છે અને આત્માનો બોધ શું છે. અત્યારે આ વિડીયો ચાલી રહ્યો છે અને યુનિવર્સલ કોન્શિયસનેસ અંદર વાઇબ્રેશન આ વિડીયા દ્વારા પ્રસારિત થઈ રહ્યા છે. અત્યારે આ વિડીયાની અંદર જ્યારે બોલાઈ રહ્યું છે ત્યારે કોસ્મિક કોન્શિયસનેસના વાઇબ્રેશન પ્રસારિત થઈ રહ્યા છે, એટલે આ વિડીયાને તમે ચૂકશો નહીં. એટલે તમને કહું છું કે હે દર્શક મિત્રો, આ વિડીયાઓને, આ વાઇટલ ફોર્સ ચેનલને તમે વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો અને એને શેર કરજો કે આ જ્ઞાન જગતમાં ફેલાય, કારણ કે આની બહુ બધી જરૂર છે અને શા માટે એની જરૂર છે એ તમે બધા હવેના વિડીયામાં તમને ખબર પડશે. જાત જાતના મતો અને જાત જાતની સિસ્ટમો જગતમાં ચાલી રહી છે અને મનુષ્યને ગોળ ગોળ ફેરવે છે. હીરો ગોગે જઈ આવ્યો અને ડેલે હાથ દઈ આવ્યો, બધાની દશા એવી જ છે. મેં એવા હજારો માણસોને જોયા છે કે પચીસ પચીસ વર્ષથી ધ્યાન કરે છે અને પચીસ પચીસ વર્ષથી જેને આત્માનો બોધ લીધો છે, પણ ત્રણ નંબરની ચેતનાનો આવિર્ભાવ ક્યારેય એનામાં થયો નથી. વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની કોઈ પણ વ્યક્તિને તમે મુલાકાત કરી અને તમે એને પૂછજો તો તમે કહેશે કે આત્મિક બોધના ચમકારા કેવા હોય. આટલી વાત જો તમને સમજાઈ ગઈ હશે તો હવે પછી આપણે મનુષ્ય નંબર ચારની વાત કરશું. હસ્તી નંબર ચાર શું હોઈ શકે અને એની વાત કરશું આપણે. એ ટોપિક થોડો અલગ છે, કારણ કે મનુષ્ય નંબર ચારને સમજવા માટે આ પેલી ભૂમિકા તૈયાર કરવી બહુ જ જરૂરી હતી. તો તમારા મોબાઈલમાં લાલ કલરમાં જે દેખાય છે સબસ્ક્રાઇબનું બટન, જો એનો કલર લાલ હોય તો એની ઉપર આંગળી મૂકી અને એનો કલર ચેન્જ કરી નાખો અને ધન્ય બની જાઓ અને અને લાખોની સંખ્યામાં એને શેર કરો, કારણ કે આ દુનિયાને વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની ખૂબ જ જરૂર છે. ધન્યવાદ, ફરી મળશું.